પિતાએ પોતાના જ બાળકની માતાના ગર્ભમાં હત્યા કરી દીધી હતી. બીજું બાળક ન ઈચ્છતા પિતા મોહમ્મદ ઇરફાને પત્નીને ગર્ભપાત માટે દવા ખવડાવી હતી. ત્યારબાદ રાત્રે બે વાગે છ મહિનાના ભ્રૂણને જન્માવી દીધો અને પછી મૃતદેહને રસ્તા પર ફેંકી દીધો હતો. પાંડેસરા પોલીસે આ ગોઝારા ગુનાનો પર્દાફાશ કરતા પિતા મોહમ્મદ ઇરફાન અને મેડિકલ માલિક લખારામ ચૌધરીની ધરપકડ કરી છે.
સવારના છ વાગ્યે કૈલાશનગર ચોકડી બીઆરટીએસ સ્ટેશન નજીક કેટલાક સ્થાનિક લોકોને નાનકડું ભ્રૂણ નજરે પડ્યું હતું. નજીક જઈને જોયું તો તે એક છ મહિનાનું ભ્રૂણ હતું, જે શ્વાસ પણ લઈ રહ્યું ન હતું. આ દ્રશ્ય જોઈ લોકો કંપી ગયા હતા. તાત્કાલિક પાંડેસરા પોલીસને જાણ કરવામાં આવી અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. મૃત ભ્રૂણને સિવિલ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યું હતું. પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસવાનું શરૂ કર્યું હતું. આ દરમિયાન રાત્રે અઢી વાગ્યે એક શખ્સ ભ્રૂણ ફેંકીને જતો નજરે પડ્યો હતો, જેના આધારે પોલીસે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે તે પાંડેસરા વિસ્તારમાં રહેતો મોહમ્મદ ઇરફાન છે, જે વાળ કાપવાનું કામ કરે છે. પોલીસે મોહમ્મદ ઇરફાનને પકડી પાડ્યો અને પૂછપરછ કરતા સમગ્ર ઘટના સામે આવી હતી. એસીપી ઝેડ આર દેસાઈએ જણાવ્યું હતું કે મોહમ્મદ ઇરફાન અને તેની પત્નીને પહેલાથી જ એક વર્ષનું બાળક છે. બે સંતાન ન રખવા માટે ઇરફાને પત્નીને ગર્ભપાત કરાવવા દબાણ કર્યું હતું. પાંડેસરા વિસ્તારમાં એક મેડિકલમાંથી ક્લીન કીટ નામની ગર્ભપાત કરાવવાની દવા ખરીદી હતી. પહેલીવાર દવા ખવડાવી પણ ગર્ભપાત ન થયો તો ફરી બીજી વાર દવા લાવી અને રાત્રે બે વાગ્યે ગર્ભપાત કરાવ્યો. આ સાથે તેમણે વધુમાં જણાવ્યું હતું કે શરૂઆતમાં ઇરફાન ભ્રૂણને દફનાવવાની યોજના બનાવી હતી, પછી ભય લાગ્યો કે કોઈ જાણ કરશે એટલે રસ્તા પર ફેંકી નાસી ગયો હતો. જોકે આ ઘટનામાં મેડિકલ માલિકે કોઈપણ ડોક્ટરની સલાહ વિના ગર્ભપાતની દવા આપી હતી, જેથી પોલીસે તેને પણ આરોપી ગણી મેડિકલ માલિકની ધરપકડ કરી છે.
સુરત શહેરના પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કૈલાસનગર ચોકડી ખાતે ગઈ તારીખ અગિયાર બારની નાઇટમાં સવારે એક બાળકનો મૃતદેહ મળી આવેલ, જેનો દિવસ ઉગતા પોલ પબ્લિકના ધ્યાને આવતા પબ્લિકે એકસો આઠ બોલાવેલી અને એકસો આઠ દરમિયાન સારા ચેક કરતા બાળક મૃત જાહેર કરેલ, જેથી સુરત શહેર પોલીસમાં પાંડેસરા પોલીસને જાણ કરેલી, કારણ કે જ્યુરિડિક્શન પાંડેસરા પોલીસનું હતું. જેથી પાંડેસરા પોલીસ સ્ટેશને જગ્યા પર જઈ તપાસ કરતા કોઈએ નવજાત જન્મેલ બાળકને ત્યજી દીધેલાનું જણાયેલ, જેથી તેની પીએમ કરાવવા સારું સિવિલ હોસ્પિટલમાં તેને ખસેડવામાં આવેલ અને સિવિલમાં આશરે છ થી સાત મહિનાનું બાળક હોય તેવું પ્રાથમિક રીતે ધ્યાને આવેલ.
પોલીસે પિતા મોહમ્મદ ઇરફાન અને મેડિકલ માલિક લખારામ ચૌધરી સામે આઈપીસી કલમ ત્રણસો પંદર ભાનપૂર્વક ગર્ભપાત કરાવવો અને ત્રણસો અઢાર નવજાત બાળકના મૃતદેહને છુપાવવા હેઠળ ગુનો નોંધ્યો છે. હવે વધુ તપાસમાં મેડિકલ માલિકે આ પહેલા પણ આવા કેસોમાં સંડોવાયો છે કે નહીં તેની તપાસ કરવામાં આવશે.
તો.